હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ambika welding workમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને મિની ટ્રેક્ટરના પારા બંધણા વિશે જણાવવા જઈ રહ્યો છું. આપ જોઈ રહ્યા છો, મિની ટ્રેક્ટરનું પારા બંધણું છે, જે જેકવાળું છે. જેકથી બે ફૂટનો બે ફૂટથી છ ફૂટ સુધીનો પારો બંધાઈ શકે છે આમાં. અને જે આ સિસ્ટમનું પારાબંધણું છે તેમાં આપણે તુવેરમાં પારા બાંધવા હોય વગેરે વગેરે, જેમાં કોઈ નુકસાન થતું નથી અને શેઢેથી પારા બંધાય છે. આમાં નીચે રાપ પણ આપણે લગાવેલી છે, એ પણ ફોલ્ડિંગ છે. પાછળનું જે એંગલ છે એડજસ્ટ, એમાં પણ વોલ્ટ આપેલા છે. જેટલું પહોળું સાંકડું કરવું હોય તે થશે જેકથી. આ વચ્ચેનો જે જેક છે ત્યાંથી બધું એડજસ્ટ થશે. મિત્રો, આ ચાલીસ ઇંચના સેન્ટર મેં રાખેલું, ચાલીસ ઇંચના પારા બંધાય તે રીતના સેટિંગ કરેલું છે. આ જેકથી જેવડું કરવું હોય તેવડું થશે. અહીંયાથી મેં છપ્પન ઇંચનો પારો બંધાય તેમ રાખ્યું છે. જેવડું કરવું હોય તેવડું થશે. અંદર આપણે બધી સિસ્ટમ આપેલી જ છે. છ ફૂટ સુધી થશે અને નાનામાં નાનો બે ફૂટ સુધીનો થશે. એ પણ કોઈ બોલ્ટ ખોલવા પડે નહીં, ખાલી એક આ જેકથી જ ફેરવીને કરી લેવાનું, જેવડું કરવું હોય તેવડું. આની એક સિસ્ટમ છે, જે આ આ સિસ્ટમ હું તમને બતાવું છું તેમાં એક માણસની તમારે ખાસ જરૂર પડે. આ ટ્રેક્ટરમાં આ રીતના ઝૂકે છે, કારણ કે પારાબરણા ઉપર વજન રાખવા માટે એક માણસ આ પાટિયા ઉપર ઊભું રહેવું પડે. અને આના પછીની હું જે તમને સિસ્ટમ બતાવું છું એમાં તમારે માણસની જરૂર નહીં પડે, એમાં તમે વજન મૂકી શકશો. આમાં વજન મૂકો તો આ જૂતે નહીં એ રીતના, એટલે આમાં વજન તમે મૂકી ના શકો. એટલા માટે આપણે એક બીજી સિસ્ટમ એડ કરેલી છે આમાં, કે એમાં તમે વજન મૂકી શકશો, જેથી તમે એક વ્યક્તિથી પારા બંધાઈ શકે. જે આ સિસ્ટમ હું તમને જે બતાવું છું, જે આ કેસરી કલરનું ફિટ કરેલું છે, એમાં તમે વજન મૂકી શકો. આમાં તમારે એક માણસનેથી પારા બંધાઈ શકે છે. અને જે તમને આગળની સિસ્ટમ બતાવી એમાં બે માણસની ફરજિયાત જરૂર પડે, કારણ કે પાછળ એક ભાઈને ઊભું રહેવું પડે.
અને આમાં તમે વજન મૂકી શકો, તેથી એક જણાને કામ એક જણાથી કામ થાય. કારણ કે આ રેગ્યુલર આપણે જે સાતી હોય એ રીતના જોડવાનું છે, એ રીતના જૂટે. અહીંયા તમે માથે વજન મૂકો તો રહી શકે. ઓલું આપણે જૂટવામાં હાવ સીધું થઈ જાય છે, એટલે આપણે વજન નથી મૂકી શકતા. પણ એ તમારે શેઢેથી ચાલી શકે. આ શેઢેથી જગ્યા રાખીને ચાલે, આમાં થોડીક જગ્યા રાખવી પડે. આમાં થોડીક નુકસાન થાય, તુવેરની કોઈ ડાળીઓ હોય, કોઈ એમાં પારા બાંધવા હોય તો નુકસાન થાય, ઓમાં ના થાય તમારે નુકસાન.
કરો.
મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ.